હાલો, આજે હું બીજી નવી રેસીપી લઈને આવી છું. તો નવી નવી રેસીપી માટે આપણે ઘઉંના લોટના બિસ્કિટ બનાવવાના છે. તો ઘઉંના લોટના બિસ્કિટ બનાવવા માટે આપણે એક વાટકી ઘઉંનો લોટ લીધો છે, એક વાટકી ઘઉંનો લોટ લીધો છે અને આપણે એમાં એક પોણી વાટકી જેટલો આપણે મેદાનો લોટ લઈશું. આપણે અડધી વાટકી જેટલો આપણે રવાનો લોટ લઈશું. આપણે એની અંદર એલાયચીનો પાવડર એડ કરીશું. આપણે એમાં ઘીનું મોણ નાખવાનું છે. તો આપણે 4થી 5 ચમચી આપણે ઘીનું, ચોખ્ખા ઘીનું આપણે મોણ દેવાનું. આપણે 4 ચમચી એડ કરીશું. સરસ મિક્સ કરી દેવાનું છે. આપણે મુઠ્ઠી વળતું મોણ દેવાનું છે, એકદમ મિક્સ કરી દેવાનું છે. દાણા દાણામાં આપણે મોણ લાગી જવું જોઈએ. આપણે આવું મુઠ્ઠી વળતું મોણ દેવાનું છે. આપણું મોણ સરસ દેવાઈ ગયું છે. તો આપણે આ એક વાટકી દૂધ લેવાનું છે અને ગરમ દૂધ લેવાનું છે. તો આપણે એક વાટકી ભરીને આમાં એડ કરતું જવાનું છે અને આપણે આને બધું માપે જ લેવાનું છે, એટલે આપણે ઓછું વધુ ન થાય અને સરસ આપણે બિસ્કિટ બને. આપણે લોટ સરસ કમ્પ્લીટ બિસ્કિટનો બંધાઈ ગયો છે. આપણે લોટ બાંધતા આપણે એક ચમચી કે દોઢ ચમચી જેટલું દૂધ વધ્યું છે, તો આપણે એને સાઈડમાં રાખી આવી રીતના આપણે શેપ આપી દેવાનો છે. સરસ આપણે શેપ સરસ આવી ગયો છે. તો આપણે હવે આને કટિંગ કરી લઈશું. તો આપણે ચાકુની મદદથી કટિંગ કરવાનું છે. એક સરખા કટિંગ કરવાના છે, એટલે આપણે બધા એક સરખા પીસ બનશે. આપણે પીસ બધા કટિંગ કરી લીધા છે. આપણે એને સાઈડમાં રાખી દઈએ. સાઈડમાં રાખી અને આપણે બિસ્કિટ પીસ પાડ્યા છે એને આવી રીતના આપણે દબાવી દેવાના છે. દબાવીને આપણે સરસ શેપ પાડવાનો છે. પછી આપણે એને કાંટાવાળી ચમચીથી આપણે આવી રીતના કાણા પાડી દેવાના છે. આપણા પીસ બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તો આપણે આ પીસને હવે સાઈડમાં રાખી દઈશું અને આપણે તેલ ગરમ થવા મૂકીશું. આપણે બહુ ગરમ થવા નથી દેવાનું, આછું આછું ગરમ હોય ત્યાં આપણે તળી દેવાના છે. આપણે હવે અંદર એડ કરીશું. બહુ ફૂલ નથી આવવા દેવાનું, આવું નરમ જ આવવા દેવાનું છે. બહુ આવશે ને તો શામ પડી જશે અને આપણું બિસ્કિટ સારું નહીં પડે. આપણે ધીરે ધીરે પલટાઈ લઈશું. સરસ એકદમ આપણે નાનખટાશ જેવો આપણે શેપ આવી ગયો છે. તમને મારા આગળનો વીડિયો જોવો હોય તો આગળ મારે મેગી ભાત બનાવેલા છે, તો તમે મારી લિંક ઉપર દબાવશો તો તમને જોવા મળશે. અને મારા નવા નવા વીડિયો જોવા હોય ને તો બી તમને જોવા મળશે.
આપણા ઘઉંના બિસ્કિટ સરસ તૈયાર છે, એકદમ મસ્ત બની ગયા છે. તમે જો, એકદમ સરસ બની ગયા છે. તો હાલો ખાવા. આ જો મારી રેસીપી આ બીજી જોઈ હોય મેગી ભાતની, તો તમે આ મારી લિંકને દબાવીને જોઈ શકો છો. અને પોચા રૂ જેવા બન્યા છે, નાન ખટાશ હોય ને એવા જ બન્યા છે. તો તમે ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.